હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. રાતના વાગી ગયા છે 7 અને અમે લોકો પહોંચ્યા છીએ haridwar swaminarayan મંદિરે. તો જ્યાં સ્વામિનારાયણ મંદિર છે haridwar, ત્યાં આગળ અમે દર્શન કરવાના આવ્યા છીએ. એક બે નાઇટ રોકાવાના છીએ. તો સૌથી પહેલાં તમને બહારનો નજારો બતાવી દઉં મંદિરનો, કારણ કે દિવાળીને છે તો એના માટે બહુ સરસ મજાનું ડેકોરેશન ને બધું કરેલું છે. તો સાથે તમને બધાને દર્શનને કરાવું પછી મંદિરના ને એના. Swaminarayan mandir haridwar, સરસ મજાનું. આ બાજુ બિલ્ડિંગ ને છે, રહેવા ઉતારા માટેની બિલ્ડિંગ ને છે બધું. સામે સભા મંડપ ને ઈ છે. જો સરસ મજાનું મંદિર છે બારેથી, તમે બધા જોઈ શકો છો બારે કેટલું સરસ મજાનું મંદિર છે haridwar.
હવે આપણે જાય છીએ મંદિરની અંદર દર્શન કરવા માટે. તો હું પણ દર્શન કરું અને સાથે તમને પણ દર્શન કરાવી દઉં ભગવાનનો સરસ મજાનો. તો ચાલો જઈએ ફટોફટ અંદર. હમણાં જ આરતી ને બધું થશે, તો શક્ય હશે તો હું તમને આરતીના અને બધાના દર્શન કરાવીશ.
મનમોહન તારી નવલ છબીમાં, જરી જ્યોતિ મોહી મોહી રે, માવા તારી મૂર્તિમાં મોહી મોહી રે. બ્રહ્માનંદ કરે ગુણ લાગન કોઈ કોઈ રે.
જો આ બાજુ અમારો ગાડીમાંથી ને સામાન ને બધું ઉતરી ગયું છે.
ઢેબરિયા ઢેબરિયા ટપરિયા કરીને આવ્યા.
લઘુ બાપા કે ઢેબરી આવ્યા ટપડે ખાણી.
શું કહો છો લખુ બાપા?
આ ઢેબરિયા જઈ ગયો.
હે?
આ ઢેબરિયા વાંથી વાળા નીકળ્યા, ક્યાં પહોંચ્યા હવે?
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સવારના વાગી ગયા છે 5:30 અને અમે લોકો સ્નાન કરવા માટે જાય છીએ ગંગા નદીમાં. તો સવારનો વહેલો જાય છે 5:30 વાગે. તો જાય અને તમને બધાને ગંગા નદીના દર્શન ને બધું કરાવું. બાજુ દુકાન ને એ બધું છે, ઘણી બધી દુકાન ને છે. હરિદ્વારમાં કાલની નાઇટ હતી, હવે આજે મોર્નિંગ છે, નેક્સ્ટ ડે. તો બધાને ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અમે લોકો સરસ મજાનો નાસ્તો ને એ બધું કરી લીધું છે. તો તમે અહીંયા આગળ જોઈ શકો છો, ઘણા બધા પ્રભુજીને એ બધા નાસ્તો લેવા માટે આવ્યા છે. તો થોડી ઘણી વાતો એની સાથે કરીએ. બહુ બધી મોટી લાઈન ને છે.
1,91,000 જો કે haridwar ની અંદર રૂમ બાંધવાની જરૂર છે, એટલે અમે 1,91,000 મોકલ્યા. એ આ બધો પરિવાર. એટલે મેં એમ કીધું કે તમે બોર ખવડાવો છો પણ બોરડી દેખાડતા નથી. એટલે કે બોરડી દેખાડ જોવી હોય તો તમે કાયદેસરના સાધુ જોઈએ, કાયદેસરના ટ્રસ્ટ જોઈએ, કાયદેસર બધું હોવું જોઈએ. એટલે મેં કાયદેસરના બધા હાલો આવી જાય.
હવે આપણે જાય છીએ ગૌશાળા જવા માટે, તો સાથે તમને ગૌશાળાને બધું બતાવી દઉં. તો ચાલો જઈએ અંદર. ને સરસ મજાની ગાયું છે, ગીરી ગાય. એમાં સવારનો ટાઈમ છે એટલા માટે બધાને બારે મૂક્યા છે. અંદર તમને બતાડું ગૌશાળા. દિવ્ય જો, અને આટલે સરસ મજાની ગાયો માટેની ગૌશાળા છે. પંખા અને એસી ને બધું લગાવેલું છે ગાયો માટે. જો આ ખાણ અંદર ચરો ને બધું રેડી જ છે.